નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના લીલા છોડ સાથે એક ઇસમની ધરપકડ કરતી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ.
વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના લીલા છોડ સહિત કુલ કિંમત રૂપિયા તેતાલીસ હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ. આ કામગીરી અંતર્ગત જગદીશભાઈ અશોકભાઈ સોલંકીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Sakir Saiyed, Secular Gujarat News, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.